નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના swaminarayan gurukul દ્વારા કોઠારી સ્વામી નારાયણપ્રિય દાસજીની પુણ્યતિથિ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. swaminarayan gurukul હોલ ખાતે યોજવામાં આવેલા કેમ્પમાં સંસ્થાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓ, શાળાના વાહનોના ચાલકો અને લોકોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. swaminarayan gurukul સરદારનગર ઉપરાંત નૈમિષારણ્ય સ્કૂલ ચિત્રા અને બોટાદ જિલ્લાના લાઠીદડ ગામ ખાતે પણ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.